નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
અત્યારે આપણે વાંચી રહ્યા છીએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુ. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ 1થી 6નું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ 1થી 6માં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ ૭.૩, ઘરે મૃત્યુ પામવા વિશે. હું એવો દિવસ જોવા માગું છું જ્યારે લોકો કાયાંત સ્થાનમમાં આવીને કહે કે મને લાગે છે કે મારો સમય આવી ગયો છે. શું એવું કોઈ સ્થાન છે જ્યાં હું રહી શકું અને મરી શકું અને તે રીતે જઈ શકું? કોઈએ મને અહીં સુધી લાવવાની જરૂર નથી. તે એક સારો દિવસ હશે. ત્યાં જવાનું, પ્રસન્નતાથી બેસવાનું, ન કંઈ ખાવાનું કે પીવાનું અને બસ મરી જવાનું. કોઈ અંતિમ સંસ્કાર નહીં, માત્ર અગ્નિદાહ. તે એક પ્રબુદ્ધોથી ભરેલું વિશ્વ હશે. તે તો જો કે હજુ દૂરની વાત છે જે અત્યારે સંભવ નહીં બને, પરંતુ ઓછામાં ઓછું તમારે એવા સ્થાનોનું નિર્માણ કરવું જોઈએ જ્યાં લોકો ચોક્કસ એકાગ્રતા સાથે શાંતિથી મૃત્યુ પામી શકે. આજે ઘરોમાં એવી પરિસ્થિતિ છે કે બધા મરવાના તો છે જ, છતાં દુર્ભાગ્યે કોઈ પણ મૃત્યુને કઈ રીતે સંભાળવું તે જાણતું નથી. આવું કેમ છે? અમેરિકામાં તમે જોશો તો દરેક ભોજન કક્ષમાં પ્રાથમિક ઉપચારના સૂચનો લખેલા છે કે જો કોઈની શ્વાસનળીમાં ખોરાક અટકી જાય અને શ્વાસ રૂંધાવા લાગે તો શું કરવું? પણ શા માટે કોઈનું ભોજન શ્વાસનળીમાં અટકી જાય છે? ભારતમાં તો મેં આવું ક્યારેય સાંભળ્યું નથી. ભારતીયોની ભૂખ અમેરિકન લોકો કરતાં વધારે હોય છે, તેમ છતાં ભારતમાં કોઈને ખોરાક શ્વાસનળીમાં અટકતો નથી. લોકોને શ્વાસનળીમાં ખોરાક અટકે છે કારણ કે તેઓ કદાચ ખોરાકની સાથે વાતો કરતા રહે છે. જ્યારે એક જ માર્ગમાંથી તમે અંદર મોકલવાની અને બહાર લાવવાની ક્રિયા સાથે કરો તો કંઈક ગૂંચવાઈ જશે. જો લોકો વાતો બંધ કરીને માત્ર ખોરાક ખાય તો મને નથી લાગતું કે કોઈને ખાવાનું અટકશે. તો જમતી વખતે ખોરાક અટકે તો તેને કેમ સંભાળવું તેવી બાબતો વિશે લોકોને માહિતગાર કરવા માટે પણ આટલી મહેનત કરવામાં આવે છે, પણ મૃત્યુને કેમ સંભાળવી તેના વિશે કંઈ કરવામાં આવતું નથી. સૌને ખબર છે કે લોકો મરવાના છે. તમને ખબર છે કે તમારા દાદા દાદી મરશે. તમે જાણો છો કે તમારા માતા પિતા મરશે. પણ જ્યારે તે ઘટે છે ત્યારે કોઈને ખબર નથી હોતી કે તેને કેવી રીતે સંભાળવું, કારણ કે ક્યાંક ને ક્યાંક તેઓ તેનાથી બચવાનો પ્રયત્ન કરતા હોય છે. તેમને લાગે છે કે તેના વિશે વાત ન કરવાથી કે પછી તેના વિશે તૈયારી ન કરવાથી તેવું બનશે નહીં. અમુક જ પરિવારોમાં એવી તૈયારી કરવાની સૂઝ છે કે હા, આ વ્યક્તિનું મૃત્યુ થવાનું છે, ચાલો તેની તૈયારી કરીએ.
હવે આ જ સમય છે કે આપણે પોતાને એવી ચીજો માટે તૈયાર કરીએ જેનાથી આપણે એ વાત સુનિશ્ચિત કરી શકીએ કે મૃત્યુ પામનારી વ્યક્તિને બિનજરૂરી પીડામાંથી પસાર ન થવું પડે. હવે જ્યારે કોઈ તબીબી દ્રષ્ટિકોણથી મરી ગયું હોય ત્યારે પણ તે અસ્તિત્વના સંદર્ભમાં મર્યું નથી, કારણ કે મૃત્યુ ધીમે ધીમે ઘટિત થાય છે. તો અમુક એવી તૈયારીઓ છે જે કરી શકાય છે જેનાથી તે ક્ષણની અશાંતિ ઓછી થઈ શકે છે અને તે સમયે જીવનને છૂટવામાં સહાયક બની શકે છે. જો તમે ઘરમાં મૃત્યુ પામી રહ્યા હો તો સૌથી સારું એ છે કે તમે એક ચોખ્ખા સફેદ ઓરડામાં જતા રહો જ્યાં આછો વાદળી પ્રકાશ હોય. કોઈ તસવીરો નહીં, કંઈ નહીં. જો તમારી આસપાસ વાદળી રંગની આભા હશે તો તે તમને સારી રીતે મરવામાં સહાયતા કરશે. બીજી એક સરળ વસ્તુ તમે એ કરી શકો છો કે તે વ્યક્તિને પાસે 24 કલાક એક દીવો પ્રજ્વલિત રાખો. ઘીનો દીવો ઉત્તમ છે, પણ તમે માખણનો પણ ઉપયોગ કરી શકો છો. તે એક ચોક્કસ પ્રકારની આભા પેદા કરે છે જેથી શરીર છૂટવા વખતની અશાંતિને અમુક હદ સુધી નિયંત્રિત કરી શકાય. બીજું, તમે યોગ્ય પ્રકારના ધ્વનિ સાથેનો એક જાપ કે એવું કંઈક ચાલુ રાખી શકો છો. આ એવા પ્રકારની ધ્વનિઓ હોવી જોઈએ કે જે તમારા અસ્તિત્વના મૂળને સ્પર્શી શકે. જો તે મંત્ર, ધ્વનિ કે જાપ પ્રતિષ્ઠિત કરેલ હોય તો તે વધુ સારું રહેશે અને પહેલાંથી જ તમે તેને આત્મસાત કરી લીધા હોય તો તે તેનાથી પણ વધુ સારું છે. એક જાપને આત્મસાત કરવો એ જીવન અને મૃત્યુ માટે એક શક્તિશાળી સાધન બની શકે છે. આવું દક્ષિણ ભારતના સંત સ્વામી રામદાસના જીવનમાં બન્યું હતું. રામદાસને તેમના પિતાએ રામ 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 મંત્રના જાપ દ્વારા પ્રભુ રામની આરાધનામાં દીક્ષા આપી હતી. સમય જતાં તેમનો મંત્ર અભ્યાસ ગાઢ બનતો ગયો. એક વખત તેઓ એક ગામડામાંથી પસાર થઈ રહ્યા હતા. હજુ તેઓ સાધક તરીકે પ્રસિદ્ધ થયા ન હતા. સાંજનો સમય થઈ ગયો હતો અને એક દયાળુ વ્યક્તિએ તેમને તેમના ઘરે રાતવાસો કરવા માટેનું આમંત્રણ આપ્યું હતું. તેમને આપવામાં આવેલ રાત્રિ ભોજન કરીને રામદાસ આરામ કરવા જતા રહ્યા. પરંતુ અડધી રાત્રે ઘરધણીને ખ્યાલ આવ્યો કે કોઈ જોરથી રામ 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 જપી રહ્યું છે. તે ઊંઘવા માગતો હતો, તેથી તે ચીડાઈ ગયો. તેથી તે રામદાસને જોવા ગયો. રામદાસ ગાઢ નિંદ્રામાં હતા, પણ ઘરધણીને હજુ રામ રામની ધ્વનિ સંભળાતી હતી. તે ધીમેથી રામદાસની નજીક ગયો અને ત્યારે તે સમજ્યો કે આ મંત્રનો અવાજ રામદાસના શરીરમાંથી આવી રહ્યો હતો. તેમનો મંત્ર અભ્યાસ એટલો ગહન બની ગયો હતો કે ઊંઘમાં પણ તેમનું શરીર રામ રામ રામના સ્પંદનથી ગુંજતું હતું. આવી ઘટનાઓ અન્ય ઘણા સંતોના જીવનમાં પણ થઈ છે જેમાં તેમણે ધ્વનિ અથવા મંત્રોને આત્મસાત કર્યા હોય.
મારા દિવ્ય ગુરુ સાથે પણ આવું જ થયું. હું તેમને દિવ્ય એટલા માટે કહું છું કારણ કે તેમની ઉપસ્થિતિને કારણે જ મારી અંદર દિવ્યતાનું તત્વ ઘટિત થયું હતું. પલની સ્વામીએ ક્યારેય તેમનું નામ કોઈને કહ્યું ન હતું, કદાચ તેમને પણ યાદ ન હતું. લોકોએ તેમને પલની પહાડો પાસે ઘણી વખત અદ્ભુત અવસ્થાઓમાં જોયા હતા, તેથી તેમને પલની સ્વામી કહેવા લાગ્યા હતા. બસ એક જગ્યાએ બેસીને જ તેઓ એટલી મોટી ભીડને પોતાની તરફ આકર્ષિત કરી લેતા હતા કે સ્થાનિક મંદિરના પૂજારીઓ તેમના પ્રત્યે થોડા નાખુશ થઈ ગયા. તેઓ એ વાતથી ચીડાઈ ગયા હતા કે આ માણસ જે કાંઈ કરતો નથી, જે તેના ભોજન માટે લોકો પાસેથી ભિક્ષા માગે છે, તે આટલી ભીડને તેની સામે આકર્ષિત કરે છે. જ્યારે તેઓ તો મંદિરમાં બેસીને સવારથી સાંજ સુધી કર્મકાંડ કરે છે અને તેમની ફરજ મુજબના કાર્યો કરે છે, તેમ છતાં લોકો તેની પાસે નથી આવી રહ્યા અને તેઓ આ વ્યક્તિ પાસે જઈ રહ્યા છે. તેથી તેઓ તેમની વિરુદ્ધ કંઈક કરવા માગતા હતા. એક દિવસ તેમણે આરોપ લગાવ્યો કે પલની સ્વામી સવારે નાવા ધોવાનું કરતી વખતે પણ શંભોનો જપ કરે છે, જે પવિત્રતાનો અનાદર ગણવામાં આવે છે. તો તેઓ એમને ગ્રામ પંચાયત સામે લઈ ગયા અને આરોપ લગાવ્યો કે વહેલી સવારે શૌચક્રિયા સમયે પણ તેઓ ઈશ્વરનું નામ જપીને તેમનો અનાદર કરે છે. પલની સ્વામી તેમની આંખો અને મોં બંધ કરીને તે અજ્ઞાની પંચો સામે બસ બેઠા રહ્યા અને ત્યારે શંભોનો પ્રચંડ નાદ ભીડની વચ્ચે ગુંજી ઉઠ્યો. તેમની ફરિયાદનો ત્યાં અંત થઈ ગયો. તો તમે આ રીતે એક જાપને આત્મસાત કરી શકો છો, જ્યાં તમારી ઉર્જાઓ તે ધ્વનિ સાથે ગુંજવા લાગે. જાપ આત્મસાત થઈ જવાની તે સ્થિતિ સુધી પહોંચવા માટે તમારે શરૂઆતમાં અમુક સમય માટે જોરથી જાપ કરવાની જરૂર રહે છે. જો તમે તમારા દૈનિક જીવનમાં આવું કરો છો તો મૃત્યુના સમયે તે ખૂબ મોટો સહારો બની શકે છે. અને વૈરાગ્ય નામનો એક પવિત્ર મંત્રોનો સંગ્રહ બનાવ્યો છે. તેમાં 5 મંત્ર છે. દરેક મંત્ર પર ધ્યાન આપીને આ આલ્બમ વારંવાર સાંભળો. દરેક મંત્ર 10 મિનિટ સુધી ચાલે છે. જે મંત્ર તમને ખૂબ જ આકર્ષિત કરે તેને શોધી કાઢો. બસ તેને વારંવાર સાંભળો. જ્યારે તમને લાગે કે તેમાંથી એક તમને ખરેખર જકડી રાખે છે તો બસ તેને પસંદ કરી લો. દરેક સમયે આ મંત્ર ચાલુ રાખો. તમારી ગાડીમાં, તમારા ઘરમાં, તમારા આઈપેડમાં, આઈપોડમાં, ફોનમાં, દરેક જગ્યાએ. અમુક સમય સુધી બસ તેને ચાલુ ને ચાલુ રાખો. શરૂઆતમાં તમે તેને જોરથી ગીતની જેમ જપતા રહો. ધીમે ધીમે જુઓ કે તમે મોં બંધ રાખીને પણ એ જ ગુંજન બનાવી રાખી શકો છો કે નહીં. શરૂઆતમાં જો તમે જોરથી પૂરતા પ્રમાણમાં તેનો જાપ નહીં કર્યો હોય તો તમે તેને અંદર સ્થાપિત નહીં કરી શકો. તમારી સિસ્ટમમાં આ ગુંજની સ્મૃતિ મોટા પ્રમાણમાં સ્થાપિત કરવી પડશે, જેમાં તમે મોં બંધ કરો તો પણ મંત્ર ચાલતો રહે. થોડા સમય બાદ જો તમે પોતાને ખાલી યાદ દેવડાવશો તો પણ તેનો પ્રવાહ ચાલુ થઈ જશે, કારણ કે તમે તે ગુંજની સ્મૃતિ સ્થાપિત કરી દીધી છે.
હવે બની શકે કે મૃત્યુ પામતી વ્યક્તિ જાતે જાપ કરવામાં સક્ષમ ન હોય. મૃત્યુની ક્ષણે તે વ્યક્તિ જે બોલવા માગે તે બોલી શકવા પૂરતું જાગરૂક રહેવા માટે પણ અમુક ક્ષમતાની જરૂર પડે છે. મોટાભાગના લોકો અજાગરૂક અવસ્થામાં મરે છે. તેથી આ સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ મરી રહ્યું હોય તો રામ રામ કે ઓમ નમઃ શિવાય કે પછી જે કંઈ પણ તેઓ જાણતા હોય તેના જાપ કરવા જોઈએ, કારણ કે તેઓ ઈચ્છે છે કે મૃત્યુ પામતી વ્યક્તિ પણ એક પ્રતિષ્ઠિત ધ્વનિનો ઉચ્ચારણ કરે જેથી તેઓ જાગરૂક બની શકે. તેથી જ્યારે કોઈ ઘરે કે બીજે ક્યાંક મૃત્યુ પામી રહ્યું હોય ત્યારે તમે આ પૈકી કોઈ એક મંત્રનું જાપ બહુ ધીમા અવાજે શરૂ કરી શકો છો. જો તેમણે અગાઉથી તેમનો જાપ પસંદ કરી લીધો હોય અથવા તો આત્મસાત કરી લીધો હોય તો તે વગાડી શકાય છે. જો તેમણે પસંદગી ન કરી હોય તો બ્રહ્માનંદ સ્વરૂપા આ મંત્ર બધા માટે વગાડી શકાય છે. જીવન અશાંતિથી ન નીકળે તેની તે ખાતરી કરશે. અમે શરીરને છોડવા માટેના વધુ શક્તિશાળી મંત્ર પણ ઉપલબ્ધ કરાવી શકીએ છીએ, કારણ કે જે જીવન જવા માટે પોતાને ગોઠવી રહ્યું હોય તે જીવન માટે ગુંજ કે સ્પંદન ચમત્કારિક કામ કરી શકે છે. જો તમે સહાયતા માટે શક્તિશાળી ગુંજ પેદા કરશો તો જીવન પોતાને બહુ સારી રીતે વ્યવસ્થિત કરી લેશે અને તમે શરીરની અંદર ઢીલા થઈ જશો. તેથી ઓછામાં ઓછું તમારી પાસે અમુક દિવસ અથવા તો કલાકો છે જેમાં તમે એ અનુભવ કરી શકો છો કે તમે 100% આ શરીર નથી. કોઈપણ મનુષ્ય માટે આ અત્યંત અદ્ભુત બાબત હશે, પણ તે આસપાસના લોકોને પણ પ્રભાવિત કરશે. તેથી જ્યારે તમે તે મંત્રનો ઉપયોગ કરો ત્યારે કોઈ આસપાસ મોજૂદ ન હોવું જોઈએ. વધુમાં આપણને એ ખ્યાલ નથી કે લોકો તેનો કેવી રીતે ઉપયોગ કરશે. તેનો ઉપયોગ જવાબદારીપૂર્વક થશે તે સુનિશ્ચિત કરવાનો કોઈ રસ્તો નથી. તેઓ ગાડી ચલાવતી વખતે તેનો ઉપયોગ કરી શકે છે અને ગાડી ભટકાડીને શરીર છોડી શકે છે. તેથી સૌથી સારું તો એ જ રહેશે કે તેને ભીડ સાથે કરવાનો પ્રયત્ન ન કરવો જોઈએ અને તેના સ્થાને વૈરાગ્ય જાપ જેવી સર્વસામાન્ય ચીજનો ઉપયોગ કરવો જોઈએ. પંચ પ્રાણ પૈકી ઉદાન વાયુને યોગ્ય પ્રકારના સ્પંદનથી પ્રભાવિત કરી શકાય છે. જેમ અગાઉ વાત થઈ એ રીતે ઉદાન વાયુ શ્વાસ અટક્યાના 6થી 12 કલાકમાં બહાર નીકળે છે. જાપથી અને સાંભરાની પ્રગટાવીને, સાંભરાની એટલે એક પ્રકારનો ધૂપ, એ પ્રગટાવીને ઉદાન વાયુના સહજ નિકાસ માટે અનુકૂળ ગુંજ પેદા કરી શકાય છે. નહીંતર ઉદાન વાયુ નીકળ્યા પહેલાં શરીરના અગ્નિસંસ્કાર કરવાથી અમુક સ્તરની ઉથલપાથલ પેદા થઈ શકે છે.
હવે જે લોકો ICU કે એવા સ્થળે મૃત્યુ પામી રહ્યા હોય જ્યાં ડૉક્ટર દીવો પ્રગટાવવાની કે જાપ જેવી ચીજોની મંજૂરી ન આપે તો શું કરી શકાય? સૌથી પહેલી વાત તો એ કે એ લોકોએ મરવા માટે ICUમાં ન જવું જોઈએ. પરંતુ જો એવી સ્થિતિને ટાળી ન શકાય તો તમે ઘરે અમુક ચીજો કરી શકો છો, પરંતુ તે એટલી અસરકારક નથી. દાખલા તરીકે તેમણે પહેરવામાં ઉપયોગ કર્યો હોય તેવા અમુક કપડાને એક સફેદ કપડામાં લપેટીને તેમની તસવીર સામે રાખીને દીવો પ્રગટાવી શકો છો. અહીં તમે જાપ ચાલુ કરી શકો છો. તેનો થોડો પ્રભાવ પડશે, પણ એટલો નહીં જેટલો તેમની ભૌતિક હાજરીમાં પડ્યો હોત. આ દીવો અને જાપ તેમને મૃત જાહેર કરવામાં આવે ત્યારથી 14 દિવસ સુધી ચાલતા રહેવા જોઈએ, કારણ કે બની શકે કે વ્યક્તિ તબીબી દ્રષ્ટિએ મરી હોય પરંતુ અસ્તિત્વની દ્રષ્ટિએ હજુ મરી ન હોય. મૃત્યુ ધીમે ધીમે ઘટિત થાય છે. ધરતીના આ ટુકડામાંથી, મતલબ કે શરીરમાંથી જીવન પ્રક્રિયાનો નિકાસ તબક્કાવાર થાય છે. બધા વ્યવહારિક ઉદ્દેશ્યો માટે ફેફસા, હૃદય અને મગજની પ્રક્રિયા બંધ થઈ જાય છે, તેથી તેમને મૃત જાહેર કરવામાં આવે છે, પરંતુ હજુ મૃત્યુની પ્રક્રિયા પૂરી થઈ નથી. વ્યક્તિનું શરીર બાળી નાખવામાં આવે તો પણ તેઓ હજી ચાલ્યા નથી ગયા, કારણ કે તેમનું અન્ય આયામમાં જવાનું હજુ શરૂ થયું હોતું નથી. હવે જ્યારે મૃત્યુની ક્ષણ નજીક આવી રહી હોય ત્યારે મૃત્યુ પામી રહેલી વ્યક્તિને ઘરની બહાર ખુલ્લા આંગણા કે ખુલ્લી જગ્યામાં રાખવા સૌથી સારું રહે છે. ત્યાં ખુલ્લી ધરતી પર કોઈ કપડું પાથરીને તેમને લેટાવી દો અને માથાને ઉત્તરની તરફ અને પગને દક્ષિણ તરફ રાખો. આવું ત્યારે કરવાનું છે જ્યારે મૃત્યુ નક્કી હોય અને તમે ઈચ્છો છો કે તે સહજતાથી ઘટિત થાય. જો તે સમયે પણ શરીર ઘરની અંદર ચાર દિવાલોની અંદર હશે તો જીવ સહજતાથી શરીર છોડી નહીં શકે. શા માટે માથાને ઉત્તર તરફ રાખવું? પરંપરાગત રીતે ભારતમાં તમને કહેવામાં આવે છે કે ઉત્તર તરફ માથું રાખીને સૂવું નહીં. આ ત્યારે જ લાગુ પડે છે જ્યારે તમે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં હોવ. જો તમે દક્ષિણ ગોળાર્ધમાં જાઓ, જેમ કે ઓસ્ટ્રેલિયા, તો તમારે દક્ષિણ તરફ માથું ન રાખવું જોઈએ. આ શરીરને એવી રીતે બનાવવામાં આવ્યું છે કે જો તમે સીધા ઊભા હો તો તે આદર્શ સ્થિતિ છે. હવે તમારું હૃદય તમારી કુલ ઊંચાઈની 3/4 ઊંચાઈએ સ્થિત છે, કારણ કે લોહીને ઉપર પંપ કરવું અઘરું છે અને નીચે ધકેલવું સરળ છે. અને હૃદયની ઉપર જતી ધમની અને નસો ઘણી પાતળી હોય છે. નીચે જતી રક્તવાહિનીઓ તેની સરખામણીએ ઘણી જાડી હોય છે. જે રક્તવાહિનીઓ મસ્તિષ્ક સુધી જાય છે તે ત્યાં સુધી પહોંચતા સુધીમાં વાળ જેટલી પાતળી બની જાય છે. તેથી જ્યારે તમે આડા પડો ત્યારે શરીરના ઉપરના ભાગમાં લોહી વધુ સરળતાથી પંપ કરી શકાય છે. તમે આડા પડો ત્યારે હૃદય પણ અમુક સુધારા કરે છે, પણ તેમ છતાં અમુક અસર તો રહે છે.
હવે આયર્ન એટલે કે લોહ તત્વ એ તમારા લોહીનું મહત્વપૂર્ણ ઘટક છે. જો તમે લોહીની ઉણપથી પરેશાન હો તો ડૉક્ટર તમને આયર્નની ગોળીઓ આપે છે. જેમ કે તમે જાણો છો, ઉત્તર ધ્રુવ બાકીની પૃથ્વી પર એક શક્તિશાળી ચુંબકીય આકર્ષણ ધરાવે છે. જો હવે તમે ઉત્તર તરફ માથું રાખીને આડા પડો તો તે લોહીને તે દિશામાં ખેંચશે, જેનાથી તમારા મગજમાં લોહીનો પ્રવાહ વધી જશે. તે બહુ વધારે નથી, પરંતુ શરીર પર અસર પાડવા માટે પર્યાપ્ત છે. તેથી જ તમે જ્યારે ઉત્તર તરફ માથું રાખીને ઊંઘો તો તમારી નિંદ્રા ખલેલવાળી રહેશે. આવી ઊંઘના લીધે તમને ખરાબ સપના પણ આવી શકે છે. વૃદ્ધ લોકો જો ઉત્તર તરફ માથું રાખીને સૂવે તો તેઓ ઊંઘમાં જ મૃત્યુ પામી શકે છે, અથવા તો તેમને માથામાં રક્તસ્રાવ એટલે કે હેમરેજ અથવા તો લકવાનો આઘાત એટલે કે સ્ટ્રોક જેવી ચીજો પણ થઈ શકે છે. તેથી જ્યારે તમે ઉત્તર ગોળાર્ધમાં રહેતા હો ત્યારે તમારે ઉત્તર તરફ માથું ન રાખવું જોઈએ. જોકે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ રહ્યું હોય ત્યારે તે વ્યક્તિનું માથું એટલા માટે ઉત્તર દિશા તરફ રાખવું જોઈએ કારણ કે તે જીવની શરીરથી અલગ થવાની પ્રક્રિયાને સહજ બનાવે છે અને તેમાં સહાયતા કરે છે. અંતિમ ક્ષણોમાં ભલે ભૌતિક શરીર તેની જીવંતતા ગુમાવી ચૂક્યું હોય, જીવન હજુ પણ ત્યાં રહીને ઘણી ચીજો કરવાનો પ્રયત્ન કરે છે, કારણ કે તેને શું કરવું તેનો ખ્યાલ નથી. પણ જેવું તમે તેને બહાર ઉત્તર દક્ષિણ દિશામાં રાખો તો તે સમજી જાય છે કે હવે બધું સમાપ્ત થઈ ગયું છે, તેથી તે સહજતાથી શરીરને છોડી દેશે. આ એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જતી વખતે એક જાગરૂક અવસ્થા જાળવી રાખવામાં પણ સહાયતા કરે છે. આ અમુક સરળ છતાં અસરકારક ચીજો છે જે તમે મરતી વ્યક્તિની સહાયતા માટે કરી શકો છો. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.